પપ્પા.
બોલો બેટા.
શું કરો હો તમે?
શાક બનાવવું આજ તો, તું જો.
હનુ?
સેવ મસાલા.
સેવ મસાલા.
હા.
મમ્મી ચો જઈ તી?
મમ્મી તારી જઈ હે ને નોન કટાઈ પડાવવા.
વાહ.
હા.
હા, તમે બે જણા ખાવાનું બનાવવા તો.
હા, એના ભાખરી બનાવો, આપણે શાક બનાવી.
મસ્ત બનાય, આમ લાલ લાલ.
વઘાર થઈ ગયો હવે. વઘાર આવી ગયો હો.
હા.
નાખી દીધી હે.
પઈ?
આ જીરું નાખી દીધું.
હા, પઈ આ આદુ, મરચા, લસણની પેસ્ટ.
પેસ્ટ.
હા, પઈ બીજું નાખશો હવે?
થોડું ચડવા દેવું પડે.
ચડવા દેવું પડે પાછું. હ ના ના, આજે બીજું કોઈ ખાવાનું?
ભાખરી, શાક, બસ, બીજું ખાવાનું? આ પોદા.
હા.
પોદા નાખી થોડી વાર ચડવા દેવાનું.
હા. હા.
પછી અંદર ટોમેટું નાખવાનું, પછી પાછું થોડું ચડવા દેવાનું.
અને પછી પાણી વેડવાનું હન?
હા, પછી થોડું પાણી રેડવાનું, હજી વાર.
વારો.
હા, એટલે આના પર જરાક થોડું ચડવા દઈએ, પછી થોડું ટોમેટું નાખીએ.
હા.
બરાબર.
ચડી રહ્યું કે ના ચડી રહ્યું?
બધા આવું થોડા બ્રાઉન થઈ ગયા, જોઈ લે.
હા.
જરાક મીઠું નાખી દઈએ એટલે ફટાફટ ચડી જાય.
એટલે એવું હોય, મીઠું નાખવાથી ફટાફટ ચડી જાય. મીઠું હાથે બધો મસાલા નહીં કરી દો હવે?
મીઠું નાખી દીધું ને, હવે થોડા ટોમેટા નાખી પછી મસાલા કરીએ એટલે બધા મસાલા પીવે ને.
હા, મને લાગે કા મસ્ત બનશે. હા.
મસ્ત જ બને. મમ્મી જેવું ના બને, પણ એના કરતાં જરાક ડીમ બને.
થોડું હા, પણ સારું બને ના કોઈ, સારું બને. એના ચેવું બને શાક હવે પપ્પા બનાવું તો? પણ પપ્પા વધારે બનાવતા નહીં.
એટલું જ બનાવવાનું હતું, આપણે તંજીને ખાવાનું હોય.
એમ નહીં, વધારવામાં આવતા નહીં ને રસોડામાં તમે.
મોટા મમ્મી હોય ને.
આ પછી તમે શિયાળામાં કેટલી આઈટમો બનાવો ભાઈ? હા.
શિયાળા બનાવી દઈએ ને આપણે, લસણ આવવા દે લીલું, પછી બનાવીએ.
હા. મજા આવી જાય નહીં કઈ ભાઈ?
હા.
હા રે, શું શું બનાવીશું એટલે?
લાલ મરચું નાખી દીધું.
હા, હળદર.
જરાક હળદર.
હા.
બસ.
બસ, આ બે જ ગરમ મસાલા.
બાકીથી નાખવાનું.
ગરમ મસાલો ના આવે. ગરમ મસાલો ના ખવડાવે.
ના. તો અમન છો અમે વધારે ભાવ ગરમ મસાલો તે.
થોડું ચડવા દેવા.
હા, પછી પાણી વેડવાનું.
થોડું પાણી વેડવાનું, પછી ફરી ચડવા દેવાનું.
ફરી ચડવા દેવાનું. પછી છેલ્લે સેવ નખીને ધોણા જીરું નખીને ખાવા.
ના, સેવ પહેલા આવે.
સેવ પહેલા આવે એમ?
હવે સેવ આવે.
હવે સેવ આવે. પોણી.
જરાક પાણી વેડ્યું.
મસ્ત ભાખરી બનાવી આમ લાલ લાલ. આપણે તો થોડી બનાવવાની હોય એટલે ચાલ. હા, હવે પાણી વેડ દીધું. હવે થોડું ચડવા દઈએ.
થોડું ચડવા.
થઈ ગયું પપ્પા?
હા, આ થઈ ગયું. આ થોડી સેવ નાખી દઉં, પછી થોડું ચડવા દઈએ એટલે તૈયાર.
પણ હની સેવ પણ આ?
આરીએ રતલામી સેવ.
રતલામી સેવ.
હા, થોડી તીખી તીખી આવે ને.
હા, હવે નખી દેવાની રહી.
થોડું ચડવા દઈએ એટલે મસ્ત ચક કરી દે પાણી કે.
હા.
હા, એ એટલે
ભાખરી હવે બની જ રહી છે.
ભાખરી શાક બે હાથે બની.
હા રે, તમે બે હોય એટલે અમારે જોવું પડે કોઈ.
ભૂખ્યા ના રાખવું હો.
હા.
ના હોય તો ભૂખ્યા ના રાખવું.
હા.
બે ત્રણ દાડા. પછી પછી રોજ તો ના ફાવે.
હું બનાવું.
હા, તું બનાવી દે, બનાવી દે એટલે.
હવે તો એના બધું આવડી ગયું પપ્પા.
હા, ચડવા દેવા.
હા, શાક તો લાલ લાલ થઈ ગયું ને.
થઈ ગયું ને હવે ધોણા નાખી દેવાના.
સંઘારી દેવાનું શાક ના નહીં કોઈ.
એટલે ધોણા જીવું નખવાનું બાકી હતું. આ એ
ચાલે ચાલે, આપણે તો ખાવું.
બસ, થઈ ગયું.
હા, મસ્ત.
તૈયાર.
સેવ મસાલા શાક અને ભાખરી.
અને દૂધ.
હા, અને દૂધ બે. મસ્ત આ બે જણાએ બનાવી દીધું હો.
રાધે રાધે.
રાધે રાધે.